અંકલેશ્વરના નવા દીવા ગામ નજીક આવેલ જળકુંડ આ વર્ષે ગણેશજીની પ્રતિમાઓનું વિસર્જન ન કરવા દેવાની ચીમકી ગ્રામજનો દ્વારા ઉચ્ચારવામાં આવી છે. પ્રતિમાઓના કારણે જળ પ્રદૂષણ થતું હોવાથી નર્મદા નદીમાં શ્રીજીને પ્રતિમાઓના વિસર્જન પર પ્રતિબંધ ફરમાવવામાં આવ્યો છે. ત્યારે અંકલેશ્વરના નવા દીવા ગામ નજીક આવેલ જળકુંડમાં ગણેશજીની મૂર્તિનું વિસર્જન કરવામાં આવે છે, પરંતુ ગ્રામજનોના આક્ષેપ છે કે જળકુંડની સાફ સફાઈ કરવામાં આવતી નથી. આ ઉપરાંત વિસર્જન બાદ ગણેશજીની જે પ્રતિમાઓ છે તે પણ ગ્રામજનોને સ્વખર્ચે હટાવવાની રહે છે. ત્યારે આ વર્ષે શ્રીજીની પ્રતિમાઓનું જળકુંડમાં વિસર્જન ન કરવા દેવામાં આવે એવી ચીમકી આજે 11 કલાકે ઉચ્ચારવામાં આવી છે.
મારું નામ રાકેશભાઈ ભગુભાઈ વસાવા, ગામ નવા દીવા, કૈલાસ ટેકરી જળકુંડ મંદિર. જળકુંડ મંદિરે વિસર્જનના કારણે તંત્ર કોઈ ધ્યાન નથી આપતું અને આ જે વિસર્જન કરી જાય ત્યારબાદ કોઈ સાફ સફાઈ કરવા નથી આવતું. બસ જ્યારે વિસર્જન હોય ત્યારે બધા તંત્ર ત્યાં હોય છે અને જ્યારે સાફ સફાઈ કરવાનો વારો આવે ત્યારે કોઈ અહીંયા ઊભું રહેતું નથી. અને અમારા જે ગામજનો છે એ જાતે બધા ભેગા મળીને અમે સાફ સફાઈ કરીએ છીએ. આ એનું આજે પ્રૂફ લઈને આવેલા છે મામલેદાર અધિકારી. અમે સાહેબશ્રીને અપીલ કરી છે કે અમારી અરજી સ્વીકારે અને ઉપર સુધી પહોંચાડે અને અમારી અરજીનું નિરાકરણ ના આવશે તો અમે ઉગ્ર આંદોલન કરવા તૈયાર છે.
છેલ્લા 7 વર્ષોથી આ સરકાર તળવાનો ઉપયોગ કરે છે, તો પણ હમણાં જ કેમ તમે એનો જાગૃત થયા છો?
પહેલેથી ઘણા સમયથી કહેતા આવ્યા છે. દર વખતે આની રજૂઆત હોય છે. ગયા વર્ષે
Subscribe now and press the bell icon. Never miss an update.